મારી દુખીઓનું દુઃખ મટાડનારી ઓ મેલડી આવો, મારી ઓઝિયન પાયણ બંધાવનારી મેલડી આવો માં. એ માં જેનો કોઈ આધાર ના હોય એનો આધાર બનનારી મેલડી આવો. હાવ ગરીબમાં ગરીબ મોણ હોય એના ઘેર મેલડી પૂજાતી હોય એવા ગરીબની મેલડી આવો. જેની જેની એ કોઈને જરૂર ના હોય, જેને કોઈ બોલાવતું ના હોય એવાની મેલડી આવો. એ મારી કડીના બંગલ રહેનારી આવજે રો.
એ ભાઈ, આજ હું મોઢેરાના જાળવાની ઉગતાની મેલડી માતા છું. તે આ મોઢો મજા બોલું ગઈ, કર કુવાસે મજા બોલું, મહેમાજી મજા બોલું, તે મારા કાળકાના મંડળને ખૂબ મજા બોલું ભાઈ. તે આ તો હું મેલડી માતા ભાઈ, આજ બે ઘડી મારા મુઢેરાનો બાવળીઓ છોડીને જોગડીને મળવા આવીશું લે, તો કદાચ ખામામાં ખામી નહીં રે ભાઈ. તે ભાઈ આ તો આ જોગણીની જોત બહુ હસી રહી છે ભાઈ. તે આ પાંચ ફૂલ ભાઈ કાશીમાં વવાઈ ગયો ભાઈ. પથુજી મજા બોલું ભાઈ. હે ભાઈ યોગીરાજ, આ તો મજા કીધે મજા થતી નહીં ભાઈ.
મામા હામા હાચું હાચું.
તે મારા મેળીના એવું રોમ બોલી છે ભાઈ. તે કદાચ જો હું મેલડી માતા ભાઈ ઉતરી છું લે, તે યોગીરાજ,
એ હલો ઓછો કરજો બાપો બાપો.
યોગીરાજ તારી ગાયિકામાં કદાચ ઝાખાત પડવાની દેવું મેં ઉગતાની મેલડી માતા બોલું.
એ આ દુનિયામાં અમરિયા નોમનો દૈત પાચો 33 કરોડ દેવન વચનમાં બોધી કાઢ્યો. એના હોમે કોઈ લડનારું નતું. એ દાડે મેલડી લડી એટલે કે મેલડી મેલડી ભાઈ.
33 કરોડ દેવોનો મેળો ભરણો ગંગાજીમાં મેલડી ન નવરાઈ, ચોખામય ચોખી મેલડી ન મેલામય મેલી સુરેશભાઈ મેલડી. આ દુનિયામાં 100 મેલડીઓ હોય છે. એક રગત મેલડી, એક વિજય મેલડી, એક ઉગતાની મેલડી, એક આથમતાની મેલડી, એક મસોણી મેલડી. ભાઈ એટલે મેલડી બોલી કે સૂર્યા નારાયણ તું ઘડી વાર મોડો ઉગજે, મન મેલડી ને દુનિયામાં ઉગવા દેજે. એ દાડે એનું નામ ઉગતાની મેલડી પડવ ગાડજે રો.
હે ભાઈ મજા બોલું છું ભાઈ, ગાય કુવા છે મજા.
વાહ મેલડી વાહ.
હે ઢોલીડા, તારી જેડીએ મજા બેટા. હા, હું મારી ઉગતાની મેલડીના રોમ બોલી છે ભાઈ. વકાર જાગી રહ્યા એક હું કંઠે.
દીવો બળે મેલડી દીવો રે બળ, પેલી કડીની કસારી દીવો રે બળ. દીવો બળે મેલડી દીવો રે બળ, દીવો બળે મેલડી દીવો રે બળ, કડીના કોંગરે દીવો રે બળ.
હે ભાઈ,
કોઈ દેવી અન ચોખા ચડ, કોઈને ઘીની માતર થાય ને કોઈને તેલની માતરો ચડ ભાઈ. પણ મારી સુડવેરી એક એવી માતા છે કે કોઈ હોગરમ ચવાણું ચડાવ, કોઈ હોગરમ પેડાય ચડાવ, મારી જોગ માયા ને કોઈ નવગરુય ચડાવ ભાઈ. બીજી દેવીઓ વળગતા વાર કરે પણ વાની અલેવ કરો ને ખરા બફોરે નો વળગું તો એ મારો નામ ચુડેલ ને વગાડજે રો. એ હા.
ચમો ઓ કોંજીજી ઠાકોર, ઓ આશીષ ભૂરા ઓંભળો. કડીના રાજા મલાવર હો જ્યોતિષ હો ભુવન કડીની જેલમાં પૂર્યા ભાઈ. એ દાણ દેહોણથી જીવણ બારની બુન હટાણું હોરવા કડી બજારમાં આયો ભાઈ. હટાણું હોરતી તેને દુકાનના વેપારીએ ચેવી વાત કરી માં કે કડીના રાજા મલાવરાનો હુકમ છે, ભુવન લાઈ લાઈને જેલમાં પૂરવાના છે. અને આ દુનિયામાં ભાઈને દુઃખ હોય તો બુન સહન ના કર, હવનું પેલું દુઃખ બુન થાય. પિયોરમાં દુઃખ હોય તો હવથી વધારે ચિંતા કીર્તિ ભાઈ કુવાસી કર ભાઈ. જહલ ઘેર આવે કે ભાઈ ઘર છોડી જતારો, મલાવરાનો ઓર્ડર છે, તમને જેલમાં પૂરવાના છે. જીવન કે છે જેટલી ઘડી મારી મેલડી હાજર હશે તાર દુનિયામાં કોઈની તાકાત નહીં મન જેલમાં પૂર. એ હું કેતો હરી વેગળા છે, ભેમન કોઈનું ચાલ્યું નહીં ચાલ ને. એ કડીના રાજાનું અભેમન ઉતારનારી મેલડી આઈ વગાડીએ રો. એક
હે સભાવાળો, તે હું અમીપુરાના ઉગતા ભવનની મેલડી માતા છું. ત્યાં સભાએ દરેકની જય બોલું છું.
મામા
પછી કાળ કુવાસીએ મજા બોલું છું. તે આજ તો જોગણી કપ્તાની જોગણીનો દીવો કિલોલ કરી રહ્યો છે.
હામા
પછી
ગવૈયા ખૂબ મજા, આવતા જતા મહેમાનને ખૂબ મજા.
બાપો બાપો.
તે હું ઉગતા ભવનની મેલડી માતા છું. તે તેલ ફૂડે ઝેડે મજા. પછી હિતેશ ભુવા તે મારા મેલડીના ભગવાન એવું બોલી રહ્યા છે, તે સૂર્યનારાયણના રથમાં બેહવાવાળી માતા છું. તે મોડવાના ફૂલ તેલ ફૂડે ઝેડે હું મેલડી હાજરી હાલી અને હવારે શંકરના દ્વારે હું મેલડી લખાય. તે ગમે એવો અવસર કરો, પણ હવારે તેલ ફૂડે ઝેડે હું મેલડી હાજરી ના હાલું તો આ અવસર અધૂરો રહે એવું ગવૈયા મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે.
હામા.
પથુજી ખૂબ મજા.
માડી માડી.
તે આજ તો આનંદ છે, તે આનંદ કરતા રહ્યો. પછી સભાવાળો તે હું 33 કરોડની લાડવાઈ દેવી છું. તે જેવો સમય હોય એવો વે ધારણ કરી અને ગમે એવા દેવના પડખા ચડી જવું લે, એવો મારો મેલડીનો પાવર છે.
હે અરે રે અરે રે માહિરિયા નોમનો વાઘરી, એ અરે રે મા મેલડી, એ મા મેલડી, સૈતર મહિનો આવે હિરિયો રોવા મોડે માં. એ માં મારા ઘરમાં મુઠ્ઠી બાજરી નહીં, એ તારા નોરતા આયા માં વધામણો શન કરવામાં. એ માં હિરિયા નોમનો વાઘરી, એ મેલડી રોતો રોતો મેલડીના મઢમાં ઊંઝી જાય. માં મારા ઘરમાં ખાવા મુઠ્ઠી બાજરી નહીં, માં મારે પહેરવા હારું લુગડું નહીં મેલડી. એ માં નવા નોરતાના દાડા આયા તારો નિવેદ કરવો છે મેલડી, ચોથી લાવું માં. અરે રે માં રોતો રોતો એ માં હિરિયો વાઘરી ઊંઝી જાય. એ 4 વાગે ને મારી મેલડી આવે. હિરિયા વાઘરી, એ હિરિયા, તારા બાપની દેવી બોલું છું, તારા બાપની મેલડી બોલું છું, વાઘરિયા વંશની મેલડી બોલું છું. હિરિયા, તારા ભાઈઓ પરદેશ કમાવા જ્યાં છે અને રૂપિયો વાળા થઈ ગયા છે ને ઘર ભૂલી ગયા છે, પણ અત્યારે રાતની મેલડીમાં વિદેશમાં જઈ તારા ભાઈઓને જગાડી અને નોરતાની મારી નોમ આવે એના પેલા ઘેર ના લાવું તો તારા બાપની મેલડી નહીં. વગાડ મેલડી આવી.
અરે રે માહવારે દાડો ઉગે એ માહિરીઓ વાઘરી નેની પોનીની, અરે રે પોણીની માટલી લે. અને મારી જોગમાયા એ મારી મેલડી હિરિયા વાઘરીને સપનું આલ્યું તું કે દરિયામાં 999 નાવડો આવતો હોય અને માથે એક પંખી ઓટા મારતું હોય તો મોનજે હું તારા બાપની મેલડી બોલું છું. અને હિરિયો વાઘરી દરિયાના કોઠે માટલીમાં પાણી લઈને વાટ જોવે છે કે હમણાં મારો ભાઈ આવે, હમણાં મારું કુટુંબ આવે, હમણાં મારો ભઈપો આવે. અને મોર સાહેબ પેશીએ રળિયમણો લાગે. સુરેશભાઈ, અવસર હોય ને કુટુંબ હોય તો જ હારો લાગે, એકલા અવસર કરો તો હારો ના લાગે. સભા છે દેવને લઈને રળિયમણી છે અને દેવ છે સભાને લઈને રળિયમણી છે. ન કે એકલું મંદિર વનવગડામાં હોય ને સભા ના હોય તો દેવ હું કોમનું? અને કદી સભા ગમે એટલી હોય અને મોય દેરું ધૂણવા ના આવે તો સભા હું કોમની? એટલે એક હાથી તાળી ન પડે, વગાડો મેલડી આવી. બાપો બાપો. એ હા.
તે ખૂબ મજા.